અમદાવાદના જુહાપુરામાં સગીરા પર દુષ્કર્મ ગુજારવાના આરોપમાં એક આરોપીની ધરપકડ. સોશિયલ મીડિયામાં મિત્રતા કેળવી સુરેન્દ્રનગર જિલ્લાના દશાડામાં રહેતા મહેશ પઢિયાર નામના આરોપીએ સગીરાને બ્લેકમેલ કરી દુષ્કર્મ આચર્યા હોવાનો આરોપ. સગીરાની અશ્લીલ તસવીરો લઈને બ્લેકમેલ કરી શારીરિક શોષણ કર્યાની આરોપી મહેર પઢિયાર વિરુદ્ધ વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. વેજલપુર પોલીસે પોક્સો દુષ્કર્મની કલમ હેઠળ ગુનો નોંધીને આરોપી મહેર પઢિયારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. અમદાવાદના જુહાપુરામાં સગીરા પર દુષ્કર્મ ગુજારવાના આરોપમાં એક આરોપીની ધરપકડ. સોશિયલ મીડિયામાં મિત્રતા કેળવી સુરેન્દ્રનગર જિલ્લાના દશાડામાં રહેતા મહેશ પઢિયાર નામના આરોપીએ સગીરાને બ્લેકમેલ કરી દુષ્કર્મ આચર્યા હોવાનો આરોપ. સગીરાની અશ્લીલ તસવીરો લઈને બ્લેકમેલ કરી શારીરિક શોષણ કર્યાની આરોપી મહેર પઢિયાર વિરુદ્ધ વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. વેજલપુર પોલીસે પોક્સો દુષ્કર્મની કલમ હેઠળ ગુનો નોંધીને આરોપી મહેર પઢિયારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.